બનાસકાંઠામાં એલસીબીએ ઘરફોડ ચોરી કરતી ગેંગને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ સંબંધમાં પોલીસે રાજસ્થાનના બે અને બિહારના એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે બિહારના રાજા નામના શખ્સ અને રાજસ્થાનના પિન્ટુ અને અનિલને ઝડપી લીધા છે. પોલીસે આ સંબંધમાં ચાર બાઇક અને 200 ગ્રામ ચાંદી અને ત્રણ મોબાઈલ જપ્ત કર્યા છે. આરોપીઓએ બનાસકાંઠામાં ઘરફોડ ચોરીની છ ઘટનાને અંજામ આપ્યો હતો. બિહારના રાજા નામના આરોપી પર મર્ડર સહિત 16 ગુના દાખલ થયા છે, જ્યારે અનિલ અને પિન્ટુ પર છ ગુના દાખલ છે. પોલીસે અમદાવાદ, મહેમદાબાદ અને રાજસ્થાનથી આરોપીની ધરપકડ કરી છે.
બનાસકાંઠા જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે બનાસકાંઠા જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને 500થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે.